હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધોરણ 10 વિષય સંસ્કૃતનું 80 ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 10ના અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે પેપર સેટ આપો છો, તો પ્લીઝ સર સોલ્યુશન સાથેના પેપર સેટ તમે અમને આપો. તો મિત્રો મળી જશે, બરાબર, ટેન્શન લેતા નહીં. ક્યાંથી મળશે હમણાં જણાવું છું. ચલો, વિભાગે નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. અધોદત્તસ્ય ગદ્યખંડસ્ય ગુર્જર ભાષામાં અનુવાદ કરો. કોઈ પણ એક તમને આપેલો છે, બરાબર, તમારે વાંચવાનો. હવે જવાબ જોઈએ. હવે તે બંનેનો નિશ્ચય જાણીને અનાગત વિધાતા પરિવાર સાથે ત્યાંથી નીકળી ગયો. આ બંને ત્યાં જ સરોવરમાં રહ્યા. બીજે દિવસે માછીમારોએ આવીને સરોવરમાં જાળ ફેંકી જાળ વડે બંધાયેલો પ્રત્યુત્પન્નમતી મરેલાની માફક પોતાને બતાવીને પડ્યો રહ્યો. પછી જાળમાંથી દૂર ફેંકી દેવાયેલો તે શક્તિ પ્રમાણે કૂદીને ઊંડા પાણીમાં પેસી ગયો. યદ ભવિષ્યને માછીમારોએ પકડ્યો અને મારી નાખ્યો. અથવા બીજું, તેમાંથી મળેલા ફોતરા કુસકી વેચીને મળેલા ધનમાંથી પૈસામાંથી લાકડા લાવવા સેવિકાને કહ્યું. સેવિકા લાકડા લાવી. તે બુદ્ધિશાળી કન્યાએ પ્રથમ તે ડાંગરને તડકામાં તપાવી, ત્યારબાદ સમતલ અને ચોખ્ખી જમીન ઉપર તે ડાંગર ખાંડી અને આ રીતે તે ચોખ્ખા ફોતરામાંથી અલગ કર્યા. તો વિદ્યાર્થી મિત્રો, તમારી જે માંગ હતી પ્રથમ પરીક્ષા માટે પેપર સેટ તેમજ વાર્ષિક પરીક્ષા માટે ના પણ સરસ મજાના પેપર સેટ મુકાઈ ગયા છે. તો આ બધું જ ધોરણ 10ના પ્રથમ પરીક્ષાના નવા માળખા પ્રમાણે 30થી વધારે પ્રશ્નપત્રો, ધોરણ 10 ગણિત વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, જેમાં કલ્પેશ સર ગણિત, સાગર સર વિજ્ઞાન. તો આ બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે નીચે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ ડાઉનલોડ કરી શકશો, જેમાં નીચે મુજબની બધી માહિતી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, સાયન્સ અને એસએસ જે વાંચવામાં કંટાળો આવતો તેનું મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, વાર્ષિક પરીક્ષા માટેના ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર. તો આવી રીતે તમને બધું જ મળી જશે. એકમ કસોટીના પેપરો તો ક્યાંથી થાય? તો ભાઈ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરો. આ પેજ ખોલે એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને પ્રથમ પરીક્ષા માટે અસાઇનમેન્ટ, વાર્ષિક પરીક્ષા માટેના બધી જ વસ્તુ મળશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, અન્ય પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો અને વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો.
આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. ગમન માર્ગે વિઘ્ના ભવંતી ચત્વારઃ વૃત્તમુક્તા ચિત્તવૃત્તિ કિદર્શી ઇવ હાર્યષ્ટિ ભવત સર્વાણી પાત્રાણી મૃતાની ઇદમ વાક્યમ કહ વદતિ કુટનાથ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો? વિડીયો પોઝ કરીને લખી શકો. શક્તિકુમારે સેનાથી આકૃષ્ટ થઈને કન્યાની સામે વિવાહનો પ્રસ્તાવ કર્યો. હેમચંદ્રાચાર્યે રચેલું સાહિત્ય કેટલા શ્લોકોનું છે? 1 લાખ. ચલો, આપેલા વિષય પર ટૂંકનોંધ લખો. સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન આવી શકે છે? દુર્વાસાએ કોને શાપ આપ્યો, શા માટે? ગદ્યખંડ વાંચી તમારે સંસ્કૃતમાં જે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ આપવાના છે. તો કૂટનાથસ્ય ગૃહે કે અતિથિય ભવિષ્યન્તિ? તો કૂટનાથસ્ય ગૃહે ત્રસ્ય બહવઃ કુટુંબી જનાઃ અતિથય ભવિષ્યન્તિ. વિતદાસ કૂટનાથાય કેન ભાવેન પાત્રાણી પ્રાયચ્છતઃ? તો આપેલું છે મિત્રો જવાબ. કૂટનાથ કદા પાત્રાણી પ્રત્યયંતુમ વિતદાસસ્ય ગૃહમ અગચ્છતઃ. કહ નૂતનાની પાત્રાણી સ્થાપિતવાન. વિભાગ બી, નીચે આપેલા પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો કોઈ પણ એક. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સમ વો મનાસી જાનતામ દેવા વાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે છે ને. ચાલો, બીજાનું સરસ મજાનું ભાષાંતર પણ આપેલું છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નો જોઈએ. પૃથ્વી સસ્યશાલિની ભવતુ કે કાર્ય પ્રારંભ્ય ન તજ્યંતી? તો ઉત્તમ જનાઃ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. આગળ ગુજરાતી ભાષામાં જવાબ લખો. ઋષિ બધા માટે સી આશા વ્યક્ત કરે છે? સ્વસ્થ વૃત્તમ સમાચાર પદ્યમાં વપરાયેલ વિદ્યર્થના રૂપોને વિદ્યર્થ કૃદંતમાં રૂપોમાં બદલો. સેવિતવ્યો મહાવૃકક્ષ સુભાષિતમાં કવિ અન્યોન્યોક્તિ દ્વારા કોનું સેવન કરવા જણાવે છે? અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત પોતાને માટે કયા વિશેષણો વાપરે છે? શ્લોક પૂર્તિ કરો. તયજ દુર્જન સંસર્ગ આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણઃ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાન જનયે. અનાથો દરિદ્રો. વિભાગશી આપેલા નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. ધૃતરાષ્ટ્ર જેવી ભગવાન ચક્રધારી શ્રી કૃષ્ણની આજ્ઞા બેસી જાય છે. ઘટોત્કચ પિતામહ સાંભળો. હાય પુત્ર અભિમન્યુ, હાય પુત્ર કુળના તેજસ્વી દીપક, અરે રે બેટા યદુકુળના અંકુર, તારી માતાને મામાને અને મને પણ ત્યજીને પિતામહ પાંડુરાજને મળવાની આશાએ તું સ્વર્ગે સિધાવ્યો છે. હે પિતામહ, એક પુત્રના વિનાશથી અર્જુનની તો આવી ખરેખર સ્થિતિ છે, તો આપની વળી કેવી થશે? તો શીઘ્ર પોતાના પક્ષની સંપૂર્ણ સેનાને પાછી વાળી લો.
સુનીતઃ પુનિતઃ, તો એનો સંવાદ પણ મોસ્ટ આઈએમપી છે. ચલો, આ વાક્ય કોણ બોલે છે તમારે લખવાનું છે. શાંતમ પાપમ શાંતમ પાપમ ઘટોત્કચ. વાક્ય વાક્ય યદિ ભવેત સર્વ ક્ષત્રવધ કૃત શકુની ભવ ભવ પ્રકૃતિમ ગત દુર્યોધન. નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતી ભાષામાં જવાબ લખવાના છે. ઘટોત્કચ શકુનીને શી સલાહ આપે છે? દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે? શા માટે? ચલો, નીચેના વિષય પર ટૂંકનોંધ લખો. શ્રી કૃષ્ણનો સંદેશ, કુરુકુળનો દીપક અભિમન્યુ, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્યો કયા કયા છે? કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્ય બનાવો. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર પ્રવતા નમઃ. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. આ શકુની બોલે છે. એસ શકુની વ્યાહરતિ. માણસ સુખ દુઃખનો અનુભવ કરે છે. માનવ સુખમ ચ દુઃખમ અનુભયતિ. ચલો, વિભાગ ડી. અધોદત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત સમાનાર્થકમ શબ્દમ. ભાર્યા તો જાયા, વિરુદ્ધાર્થકમ શબ્દ મૂઢ તો પંડિત. ચલો, સૂચના મુજબ તમારે લખવાનું છે, બરાબર? પ્રશ્નના ઉત્તર તમારે લખવાના છે. તો અન્ય પુરુષ એક વચનનું રૂપ તમારે આવશે પઠતી. સામાન્ય ભવિષ્યકાળનું મધ્યમ પુરુષનું એક વચનનું રૂપ તમારે વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ કરવાનું છે, શું આવે છે, બરાબર? બધું તો તમારા માટે અમુક તો રાખવું પડશે ને. ચાલો, અહીંયા આજ્ઞાત અન્ય પુરુષ દ્વિવચનનું રૂપ લભેતામ, અન્ય પુરુષ એક વચનનું રૂપ ભવેત આમાંથી. ચલો, સ્મ પ્રયોગમ કૃત્વા વાક્યમ પુનઃ લિખત, ફરીથી લખવાનું છે. તો ઘટોત્કચ દૂત અસ્તિ સ્મ. સૂચના અનુસાર તમારે જવાબ લખવાનો છે. તો અહીંયા સપ્તમી ષષ્ઠી વિભક્તિ બહુવચનનું રૂપ લખવાનું છે રામાણામ. ત્યાર પછી દ્વિતીય વિભક્તિ એકવચનનું રૂપ લખવાનું છે પાઠશાલામ. દેશસ્ય અગ્રે અહમ કિંપી નાસ્મિ. દુર્ઘટનાયા ત્રય સાક્ષીણ ભવંતી, ખાલી જગ્યા પૂરવાની છે. ચલો, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ લિખત કરતું, તો હેતવર્થ કૃદંત. સંધિ છોડવાની છે ચ વત્વા ઉર્ધ્વમ આરોહતી. સંધિ જોડવાની છે લોહા ભિન્નમ. સમાસનો પ્રકાર ઓળખવાનો સસારૂપમ તો બહુવ્રીહી, ગૃહિત ચિંતા બહુવ્રીહી. અને વિભાગ ઈ એમાં છે કથાનુસાર ગોઠવવાના છે. તો પેલા કયું વાક્ય આવશે, બીજું કયું, ત્રીજું કયું અને ચોથું કયું. ત્યાર પછી ગદ્યખંડ તમારે વાંચવાનો છે. એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. અહીંથી જોઈ જોઈને લખી શકો છો. ત્યાર પછી અહીં જોડકા જોડો. કાલિદાસ તો કુમાર સંભવમ, નારાયણ પંડિત હિતોપદેશ, બોધાયન ભગવત જજુકિયમ. ત્યાર પછી અહીંયા મિત્રો રેખાંકિત શબ્દો છે એને સુધારી અને ફરીથી તમારે પેરેગ્રાફ લખવાનો છે. તો વિચાર પથમ, બરાબર, સ્વામિત્વમ, ત્યારબાદ કયું હતું? પરંતુ. આ રીતે શ્લોકોનું તમારે અનુવાદ કરી અર્થ વિસ્તાર લખવાનો છે. ચતુર્વિદ્યા ભજન્તે મા જના સુકૃતિનો જનુ આર્તો જિજ્ઞાસુર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષમ. તો અહીંયા તમને આપ્યું છે મિત્રો, એનો અનુવાદ વ્યવસ્થિત વિડીયો પોસ્ટ કરીને લખી શકશો. બીજા શ્લોકનું પણ સરસ મજાનું અનુવાદ આપેલું છે, જે તમે વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. બરાબર? તો આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો આવી રીતે તમારે બીજા વિષયના પેપરના સરસ મજાના સંપૂર્ણ સોલ્યુશન જોતા હોય 30થી વધારે પણ, તો પેડ કોર્સમાં જઈને મેળવી લખશો વહેલી તકે. અને બીજા પેપરો એક્ઝામ પેપરમાં અને 3થી 12ના 3થી 12 ધોરણમાં વિડીયો મળી જશે. બીજી વાત એ છે કે તમારી શાળામાં જે કોઈ પેપર લેવાય, બરાબર, તો ખાસ યાદ રાખજો, એ પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણો અહીંનો જે વોટ્સએપ નંબર છે કયો, 90994 45645, આ નંબર ઉપર વ્યવસ્થિત પીડીએફ મોકલજો. જેથી કરીને શું થશે, જો તમને પહેલાં જાણ કરી દઉં, તમારું પેપર છે પીડીએફ વાળું એ આપણે અહીંયા એક્ઝામ પેપરમાં મૂકી દઈશું તૈયારી માટે. કોઈ શાળામાં ઇંગ્લિશનું પેપર લેવાનું, કોઈ શાળામાં સાયન્સનું, કોઈ શાળામાં મેથ્સનું, કોઈ શાળામાં એસએસનું, કોઈ શાળામાં ગુજરાતીનું. તો આવી રીતે જુદી જુદી શાળામાં જુદા જુદા પેપર હોય તો બધા પેપર ત્યાં મુકાઈ જાય, તો તમને ખબર પડે કે કઈ શાળાનું પેપર કેવું હતું, કેવું પૂછાઈ શકે, તમારી પેપર બાકી હોય તો તૈયારી કરવા થાય. અને એ બધું ફ્રીમાં હશે, એનો કોઈ ચાર્જ હશે નહીં. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ મિત્રો, ચેનલમાં નવે ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમામ મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.